મમ્મી કે કોઈ આવતું નહીં એવું કે છે.
તને બહુ આવો હતું ને, તું આયા.
તમારે જ આવું હતું ને, આવો હવે એવું કે છે.
દાદી કે છે ના ભાઈ, મને નતું આવું.
જગ્યા જગ્યા પર છાંયડો છે એટલે બહુ સારું નહીં?
હા, ઊભું
થોડો થોડો અંતરે ઝાડ એવું આવે છે કે તમને છાંયડો આપે છે, એટલે મજા આવે.
પણ દેખો ને, કોઈને આટલું બધું બનાવ્યું.
ગાઈસ, અમે લોકો સવારના નીકળી ગયા હતા ઘરેથી, ચા અને બટાકા પૌવા નાસ્તો કર્યો હતો અને અહીંયા અમે લગભગ 1 વાગ્યાની આસપાસ આવી ગયા હતા. તો અમારો જમવાનો ટાઈમ થયો હતો એટલે અમે જમવું પડ્યું. આટલી બધી ગરમીમાં હવે ખાધું છે, દાળ ભાત રોટલો ખાધો છે, એટલી ગરમી લાગે છે ને, બહુ જ આળસ આવે છે.
બહુ જ લાગે છે, બહુ એ થાય.
અને જંગલનો અવાજ સાંભળો, કેટલો જીવડાનો અવાજ આવે છે અને સાથે સાથે પેલા મકેટ છે ને, મકેટ એ પણ બોલે છે.
તમરાનો અવાજ આવે. પેલા દાદી કે આજે જ ચલો.
અરે કहाँ पे है યાર, કુછ દિખતા નહીં है. પપ્પા પાછળ બી આયા બધા.
બહુ ધીરે હાથ ફેરો, બધી ચાય
તો અત્યારે સામે bhim ni ghanti અત્યારે એને કેજમાં મૂકી દીધી છે. બધા કદાચ કોઈ લઈ ના જાય, કોઈ નુકસાન ના પહોંચાડે એટલા માટે.
કઈ પણ સાઈડ
પાંડવો વનવાસ દરમ્યાન ભીમ અહિંયા અનાજ દળતા હતા તે bhim ni ghanti. તો આરે સામે.
મેં પાછું એકદમ ઘર નાનું બનાવ્યું. તો આપણે બી બનાવીએ છે સૌથી ઊંચો ટાવર.